રાજુલા નગરપાલિકાના સફાઈ કામદારો અને ચીફ ઓફિસર વચ્ચેનો વિવાદ વધુ વકર્યો છે. પોતાની માંગણીઓને લઈ આંદોલન કરી રહેલા સફાઈ કામદારોને કાયદોની વ્યવસ્થા જાળવવાના ભાગરૂપે dhari પોલીસ દ્વારા અટકાયતમાં લઈને પોલીસ સ્ટેશનમાં નજરકેદ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન ચારથી પાંચ કામદારોની તબિયત લથડતા તેમને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ધારીની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. ત્યારે બીજી બાજુ dhari પોલીસે માનવતા દાખવીને તમામ નજરકેદ કામદારો માટે જમવાની વ્યવસ્થા પણ કરી હતી. Abtak News સાથેની વાતચીતમાં સફાઈ કામદાર આગેવાને સ્પષ્ટપણે જણાવ્યું કે જ્યાં સુધી તેમની મુખ્ય માંગણીઓ તાત્કાલિક સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે.
રાજુલા ખાતે જે કામદાર વાલ્મીકી સમાજ છે એમનો જે વિવાદ હતો તે હવે વિવાદ સપાટી ઉપર આવ્યો છે અને જે dhari ડીવાયએસપી ઓફિસ છે ત્યાં એ લોકોને લાવવામાં આવ્યા છે. ત્યારે અહીંનો જે સ્ટાફ છે એ રાઉન્ડ the clock અહીં બેઠો છે અને હું દ્રશ્યોમાં આપને બતાવીશ કે જે અહીંના પીઆઈ છે એના દ્વારા જે લોકોને લઈ આવ્યા છે એના માટે જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આપ દ્રશ્યોમાં નિહાળી શકો છો કે dhari પોલીસ વિભાગ દ્વારા જે રાજુલાથી જે છાવણીમાં બેઠા હતા એ લોકોને જ્યારે અહીં લાવવામાં આવ્યા છે ત્યારે એક માનવતાના ધોરણે પણ જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અને ક્યાંય ને ક્યાંય જે વિવાદ એમનો જે આગળ વધી રહ્યો છે ત્યારે કોઈ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જે તંત્ર દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું તે સૂચન અનુસાર અત્યારે ચાલીસ થી પિસ્તાલીસ લોકોને અહીં dhari ડીવાયએસપી ઓફિસ ખાતે લાવવામાં આવ્યા છે, જ્યાં તેમના માટે પણ વ્યવસ્થા એક સારી અને સુંદર કરવામાં આવી છે. અને હવે જોઈએ કે આ મામલો ક્યાં આગળ વધે છે. અમરેલી જિલ્લાના રાજુલા નગરપાલિકા ખાતે જે વાલ્મીકી સમાજના લોકો છે, જે સફાઈ કામદારો છે, એમનો વિવાદ જે છે પ્રમુખ સાથેનો અને જે એમના જે નગરપાલિકાના ચીફ ઓફિસર સાથેનો, એ વિવાદ હવે વધુ વકર્યો છે. અને એ વિવાદને લઈને આજે એક જે રાજુલા ખાતે જે લોકો છાવણીમાં બેઠા હતા એમને જે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે dhari પોલીસ વિભાગ અને ડીવાયએસપી કચેરીના જે લોકો છે એના દ્વારા અહીં લાવવામાં આવ્યા છે. ત્યારે પૂરું પોલીસ સ્ટેશન એક છાવણીમાં ફેરવાયું છે અને એના ચાલીસ થી પિસ્તાલીસ કરતા વધારે લોકો જે અહીં છે અને એમના આગેવાન પણ છે. તો આપણે જાણીએ કે ખરેખર એમની જો મુખ્ય સમસ્યા શું હતી અને કઈ બાબતને લઈ એમને અહીં લાવવામાં આવ્યા છે. જે પ્રથમ તો ભાઈ આપનું નામ જણાવજો મને.
જતીન કુંભાર.
હા જતીનભાઈ, ખરેખર તમારે જે કઈ પ્રશ્ન ચાલી રહ્યો છે એ શું છે?
પ્રશ્ન હાલમાં રાજુલા નગરપાલિકા સામે રાજુલા નગરપાલિકાના સફાઈ કામદારનો પ્રશ્ન એ છે, બે જ પ્રશ્ન છે સામાન્ય, કે જે પંદર પંદર દીના વારા મુજબ કામે રાખે છે એ એ હટાવીને જે મહિના દિવસમાં કામે રાખે મહિના દિવસ ઉપર, અને બીજો કે વર્ષો જૂના કામ કરતા રોજમદાર સફાઈ કામદારને કાયમી ધોરણે પાંચ વર્ષના ફિક્સ પગારમાં રાખીને કાયમી કરે એવી અમારી માંગ છે.
જી, તો આ તમારું જે આંદોલન ચાલી રહ્યું છે એ કેટલા સમયથી ચાલી રહ્યું છે?
આ આંદોલનનો દિવસ નવમો કા દસમો દિવસ છે અને નવમા દસમા દિવસની અંદર બે વાર અટકાયત થઈ છે.
તો
એ પહેલાં અટકાયત થઈ હતી, ચલાળા પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા હતા અને અત્યારે પણ અટકાયત થઈ અને dhari પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા છે. આજે કાંઈ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ અમારું આંદોલન ભંગ કરવા માટે પોલીસની મદદથી અમને છે ને આંદોલન અટકાવવા માટે અટકાયત કરે છે.
તમે લોકો ફૂલ કેટલા લોકો આ આંદોલનમાં જોડાણા છો?
અત્યારે હાલમાં આંદોલનમાં એકસો ત્રીસ એકસો પચીસ લોકો હાલમાં જોડાય છે.
અને આધારભૂત વર્તુળોમાંથી અમને એક માહિતી મળી છે કે તમારા જે કંઈ આંદોલન ચાલી રહ્યું હતું એમાં લોકોને કોઈ તબિયત પણ લથડી છે, તો કેટલા લોકોની તબિયત લથડી છે?
પાંચ લોકોની તબિયત લથડી છે. અત્યારે dhari પોલીસ સ્ટેશને આવ્યા હતા ત્યારે અત્યારે પાંચ લોકોને હોસ્પિટલ લઈ ગયા છે.
જી, અને dhari પોલીસ સ્ટેશન ખાતે જ્યારે તમને લાવવામાં આવ્યા તો dhari પોલીસ સ્ટેશનના કર્મચારીઓ અને ઓલ્સો જે એના અધિકારીઓ એના દ્વારા તમારી સાથે શું કરવામાં આવ્યું?
અત્યારે dhari પોલીસે અહીંયા લઈ આવ્યા અને બહેનો, ઘણા બહેનો છે, ઘણા ભાઈઓ છે, એવા થઈને ત્રીસ પાંત્રીસ લોકો છે, એની માટે જમવાની સરસ મજાની વ્યવસ્થા કરી છે. અને અત્યારે વ્યવસ્થામાં જે કાંઈ બહેનો હોસ્પિટલે છે એની માટે જમવાની વ્યવસ્થા કરી છે અને અહીંયા સારી રીતે વ્યવસ્થા કરી છે.
હવે તમારી જે મુખ્ય માગણી છે એ અમને જણાવો.
અમારી મુખ્ય માંગણી એ છે કે પંદર દિવસના વારા પ્રમાણે જે લે છે એને મહિના દિવસમાં કન્ટિન્યુ લેવામાં આવે અને જે રોજમદાર સફાઈ કામદાર છે એને કાયમી કરવામાં આવે. અમારી બે સામાન્ય માંગ છે, એ સામાન્ય માંગ પૂરી થઈ જાય એટલે અમારું આંદોલન સમાપ્ત કરી દઈએ.
આપે જોયું કે જે એમના આગેવાન હતા એ જોડાણા હતા અમારી સાથે અને એમને જણાવ્યું કે અમારી જો માંગ છે એને જો સ્વીકારી લેશે તો આ આંદોલનનો તુરંત અમે અંત લાવીશું. Abtak news, Mehul Trivedi, Dhari.